પોરબંદરના જુરીબાગ શેરી નંબર એકમાં દરિયાકાંઠે આવેલ રહેણાંક વિસ્તારમાં ભૂગર્ભ ગટરનું પાણી રસ્તા પર વહેવા લાગ્યું છે, જેના લીધે સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા તેઓની સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના જુરીબાગ શેરી નંબર એકમાં દરિયાકાંઠે આવેલ વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરના ગંદા પાણી કુંડીઓથી બહાર નીકળી રસ્તા પર વહી રહ્યા છે, જેના લીધે સમગ્ર માર્ગ પર ગંદા પાણી ફરી વળે છે અને ગંદા પાણીના લીધે સ્થાનિકોએ રહેવું પણ મુશ્કેલ બન્યું છે અને દિવસભર અસહ્ય દુર્ગંધના કારણે વસવાટ કરવો પણ મુશ્કેલ બન્યો છે. ગંદકીના કારણે જીવજંતુ અને મચ્છરનો ઉપદ્રવ પણ વધ્યો છે. આ વિસ્તાર છેવાડે આવ્યો હોવાથી સમગ્ર જુરીબાગ વિસ્તારના ગટરના ગંદા પાણી અહીં ઉભરાઈને રસ્તા પર ઠલવાય છે. આથી મહાનગરપાલિકા દ્વારા વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ભૂગર્ભ ગટરમાં થયેલ ભ્રષ્ટાચાર અને નબળી કામગીરીના કારણે શહેરના અનેક વિસ્તારમાં લોકો હાલાકી ભોગવી રહ્યા છે. પ્રજાના કરોડો રૂપિયા ખર્ચીને કરવામાં આવેલ આ કામગીરી પ્રજા માટે પણ આફતરૂપ બની રહી છે, ત્યારે લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
ચોમાસામાં બહુ કાદવ નીકળે છે. અમારે નકામા ફરિયામાં માથાકૂટ થઈ જાય છે એકાબીજાને. માં કહેવા જાય તો કોઈ અમારું સાંભળતું નથી. એટલે કંઈક આનો નિકાલ કરો. આજે જે દિવસની ગટર હતી ને તે દિવસનું નીકળે જ, નકર અમારે આ બિલાન ગટર છે ને એમાં જ જોડેલું હતું, પણ આ કર્યું ને સરકારે એટલે અમે આમાં બહુ તકલીફ છે અમને. એમ આખા જુરીબાગનું પાણી આવે છે અમારે.
આ છેલ્લું.
આ છેલ્લે અમે છે ને, એટલે આ ભાઈ છે ને જેને ગટર કરી જ ને એનો હરખો ઢાર નથી કર્યો એટલે.
મીનાબેન બોલું, દરિયા વિસ્તાર. આ ગટરના પાણી નીકળે છે, એમાં મચ્છરોને તો ગયા વરસ મચ્છરના હિસાબે આમ ડેન્ગ્યુ થઈ ગયું હતું મારા ઘરવાળા અને બહુ છોકરા ને બધી બહુ માંદા પડે છે. એટલે આનો કંઈક નિકાલ કરો ને.